હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો દોસ્તો, આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું અને તમે બધા મારો બ્લોગ જોજો દોસ્તો. તો છે ને, કાલે મેં કીધું હતું ને કાલે બ્લોગમાં કે અમે અમે પંખો લેવા માટે ગયા હતા અને નવો પંખો લાવ્યા હતા, કેમ કે જૂનો પંખો હતો એ બગડી ગયો હતો, તો એ ફરતો નહોતો, થોડો ધીમે ધીમે ફરતો. તો એ પંખો લગાવી દીધો છે. જુઓ, તમને બતાવું. તો એ જુઓ, એ નવો પંખો લગાવી દીધો છે ને. તો જૂનો પંખો છે ને એનું કામ કરવાનું છે કે છોટું પપ્પાનો ટાઈમ નહોતો મળ્યો કે આ પંખો ખોલવાનો, ખાલી લગાવી દીધો છે અને જૂનો પંખો છે ને એ મારે ખોલવાનો છે. તો જુઓ દોસ્તો, આ છે જૂનો પંખો અને હું એને ખોલું છું. અત્યારે ખોલવાનું કામ ચાલુ કરું છું. એના માટે મેં લઈ લીધું છે ડિસમિસ નાનું. તો હવે હું ચાલુ કરું છું ખોલવાનું. તો મેં છે ને ચાલુ ચાલુ કરી દીધું છે ખોલવાનું. તો આવી રીતે ખોલું છું. તો જુઓ, એક તો ખોલાઈ ગયું છે ને, આ એક ખોલી નાખ્યું અને આ છે સ્ક્રૂ, એને પણ એક સાઈડ મૂકી દઉં અને હવે બીજું પાંખિયું ખોલી નાખું. તો દોસ્તો જુઓ, આ એક પાંખિયું ખોલી નાખ્યું અને આ બીજું પણ બે ખોલાઈ ગયા છે અને હવે છે ને ત્રીજું ખોલું છું. તો આવી રીતે ખોલું છું. તો જુઓ દોસ્તો, ત્રણેય પાંખિયા ખોલાઈ ગયા છે અને હવે છે ને થોડો સાફ કરી નાખું. ભલે ને બગડી ગયો છે પણ સાફ કરી નાખું. સાફ કરીને મૂકી દઉં. તો એ સાફ કરવા માટે જુઓ, મેં કપડું લઈ લીધું છે એક અને સરસ રીતે સાફ કરી નાખું. હવે છે ને આ તો સાફ થઈ ગયો, એને સાઈડમાં મૂકી દઉં. અને આ પાંખિયા છે ને એના ઉપર પણ થોડું થોડું ધૂળ છે ને, તો જુઓ, તો આ બધું સાફ કરી નાખું ફટાફટથી આને પણ. તો જુઓ દોસ્તો, છે ને પાંખિયા મેં કમ્પ્લીટ સાફ કરી દીધા છે. પંખો મારો સાફ થઈ ગયો છે. હવે છે ને આને મૂકી દઈએ અને આને છે ને રિપેરિંગ કરાવવાનું થશે ત્યારે રિપેરિંગ કરાવી દઈશું, પણ અત્યારે તો મૂકી દઉં. અને જુઓ છે ને દોસ્તો, કમ્પ્લીટ મેં પંખો ખોલી નાખ્યો અને ખોલીને સાફ પણ કરી નાખ્યો અને હવે એને મૂકી દઉં છું. તો શું તમે કોઈ મારા જેવા જેવું છે કે આવું કામ કરતા હોય તો મને કોમેન્ટમાં એકવાર જરૂર જણાવજો. કેમ કે નાનું મોટું ઘરનું કામ હોય તો હું જ કરું. કેમ કે છોટું પપ્પાને છે ને જો સાંજે આઠ વાગે આવે આવે આવીને તો પછી મોડું થઈ જાય એટલે ખાઈ પીને ઊંઘી જાય અને સવારે પાછા સાત વાગે ઉઠે, આઠ વાગે ફરીથી જતા રહે. એટલે એમને છે ને આવું આવું કામ કરવાનો ટાઈમ નહીં મળતો. એટલે આવું ગમે તે કામ હોય ને તો હું ઘરે છે હોય ને તો હું મારી જાતે કરી લઉં છું. તો તમે પણ આવી રીતે કંઈ કામ કરતા હોય તો મને કોમેન્ટમાં એકવાર જરૂર જણાવજો. અને મારો બ્લોગ સારો લાગ્યો હોય ને તો તમે બધા એકવાર કોમેન્ટ જરૂરથી કરજો. અને બધા જય શ્રી કૃષ્ણ દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો દોસ્તો. અને આપણે પાછા મળીશું. બાય બાય દોસ્તો.